બાપા સીતારામ મિત્રો, તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કરવાનો છે માંડવીનો ઓળો. બન્યા રહેજો અમારી ચેનલમાં. તમે જોઈ શકો છો, આ જ્યાં દેખાય ત્યાં લગીને આમાં માંડવી જ છે. અને આ છે બધા અમારા મિત્રો, જે માંડવી ખેહે છે ગોતી ગોતીને. હાલો મિત્રો, તો આપણે માંડવી ખેહવાનું શરૂ કરી નાખ્યું છે હર હર મહાદેવનું નામ લઈને. ક્યાં હેલા ભાઈ, માંડવી છે તો ખરી હો ભાઈ, આમાં એક નંબર માંડવી હો પણ.
ક્યાં તો જાય જ ને.
તો મિત્રો, આ છે ઓગણચાલીસ નંબર માંડવી. તમે તો નહીં જોયું હોય, ફાલ પણ એક નંબર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે દસ વીઘાની શીંગ અને આપણે કરવાના છે આજે આ શીંગના ઓળા એક પાથરાના. તો મિત્રો, ઓગણચાલીસ નંબરનો તમે ફાલ જોઈ શકો છો, એક નંબર ફાલ છે. આ છે રોહિતભાઈ ને આ છે પોપટભાઈ, આ છે એનો છોકરો. તો માંડવીનો ફાલ તમે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર છે, ફાલ એક નંબર આવેલો છે. તો ફાઇનલી મિત્રો, આપણે માંડવી ખેંચી લીધી છે ને હવે આપણે એને હેકવાની છે. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. જોવો તમે,
આ છે જસુભાઈ માંડવી લઈને જાય છે અને આ છે પોપટ કાકાની વાડી.
ડાલામાંથી માંડવી હો ભાઈ,
આ છે વાડીના ખેડૂત.
ડાલામાંથી માંડવી, ડાલામાંથી. બન્યા રહેજો અમારી ચેનલમાં, માંડવી ખાવી તો આવી જજો. આપણે માંડવી ખેંચી નાખી છે અને હવે આપણે જવાનું છે આપણા લોકેશન ઉપર, જ્યાં માંડવી હેકવાની છે. તો બન્યા રહેજો અમારી સાથે. આ છે માંડવી
એનો પાથરો.
અને માંડવીનો પાથરો આને કહેવાય. માંડવીનો પાથરો કર્યો છે એક નંબર. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે લોકેશન ઉપર માંડવી હેકવા. તો તમે જોઈ શકો છો. હાલો ભાઈ, આને મારો દી વાળી. તો ફાઇનલી મિત્રો, આપણે માંડવી ખૂટવાનું શરૂ કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, તગારું ભરાઈ જાય તો સારું, નકર જોયામાં ઘટશે એવું લાગે છે, કારણ કે માણસો વધી ગયા, પાંચના દસ છે.
માણસો વધી ગયા.
તો આપણે આવી ગયા છીએ બણતણ લેવા. આ છે બણતણ હાંઠિયું. તો મંગળાની તૈયારી શરૂ થઈ ગઈ છે. આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ, માંડવી પણ ખૂટાઈ ગઈ છે. તો તમે બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, આ છે ડિજિટલ ગેસ. આ તો ફીટે ન થતો,
એમ ન હોય.
એમનો હોય ત્રાહો છે.
થઈ ગયો, હું ત્રાહો છે. આ છે ડિજિટલ ગેસ. વાહ, રેડી. તો ફાઇનલી આપણે ગેસ ચાલુ કરી દીધો છે, ડિજિટલ ગેસ. હળગું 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 હળગું. બસ આપણે ધીમા પગલે, તો આપણે ધીમા પગલે ચૂલો હળગવાની શરૂઆત થઈ ગઈ છે. તો બન્યા રહેજો મારી સાથે રહેજો.
ઓલી શીંગ નાખો.
તો શીંગ નાખવાનું શરૂ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી આપણે બે ત્રણ કિલો શીંગ નાખી દીધી છે અને શેકાવાની ધીમે ધીમે શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફૂંક મારવાની ટેકનોલોજી. આ છે રોહિતગીરી બાપુ જે ફૂંક મારી રહ્યા છે. વાહ, હા હા, આધુનિક ટેકનોલોજી છે હો ભાઈ આજકાલની.
આધુનિક ટેકનોલોજી છે.
દે દે દે, હજી હજી હજી. મિત્રો, માંડવીના દાતાર શ્રી પોપટભાઈ કુંભાર, તમે માંડવી આપી છે, ખૂબ ખૂબ આભાર તમારો. સો દોઢસો વર્ષના થાવ. તાપ થાય છે મિત્રો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણી શીંગ શેકાઈ ગઈ છે એક નંબર. તો તમે જોઈ શકો છો બધા ખાવા પણ બેસી ગયા છે.
શીંગની પણ મીઠાશ કાળા ગજબની છે હો મિત્રો.
દોઢું
આવી મીઠાશ તમે ક્યાંય નહીં જોવા મળે. આવી જાઓ ખાવા.
કોની શીંગ છે?
પોપટ શીનો ને.
પોપટભાઈ
ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ માંડવી કા.
આવો ભરતભાઈ, ઓળા ખાવા આવો.
આવો ભરતભાઈ.
અમારી માંડ.
હાલો ભરતભાઈ, તમે બે જાઓ.
કાળી ધરતીની પાકલ સિંગ.
એને કે ઓલી શું કહેવાય, પાયસમ. પાયસમ છે.
આ બધા મિત્રો છે અમારે યારે સિંગ ખાવાળા. હા ભાઈ ની હવાર હવારમાં આંખ ને ઉઘડતી એવું તા.
લા ભાઈ, મારી આંખ ના ઉગડતી અત્યારમાં, મારી આંખું ના બંધ થતી.
માંડવી.
લસણ
તો ફાઇનલી મિત્રો તમે જોવો આમાં ફોફા સિવાય કાંઈ રહ્યું ને, ઝીણા ઝીણા પોપટાય ખાઈ ગયા. તો હજી આ બે મિત્રો અમારે ગોતે છે કંઈક હોય તો, પણ જોઈએ એમાં કઈ લાગતું નહીં ને, હાથમાં આવે છે એમ. રેવા જો રેવા જો, કઈ છે નહીં એમાં.
ખાના તો પડેગા ના મજે.
ફાઇનલી મિત્રો આપણે વાળી છોડીને કરી નાખવાનું છે સાફ. મિત્રો આપણે માંડવીનો પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો છે, તો હવે આપણે મળશું બીજા વ્લોગમાં.
લેહો લેહો,
બન્યા રહેજો અમારી સાથે. આ છે બધા અમારા મિત્રો.
માંડવી ખાવાની મજા આવી ગયો.
હા હા હા.
બાપો બાપો.